સનાતન ધર્મ ઉત્કર્ષ સમિતિના અધ્યક્ષના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સનાતન ધર્મ ઉત્કર્ષ સમિતિના અધ્યક્ષ રાજુ ઉપાધ્યાયના જન્મદિવસની ઉજવણીનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત તમામ ધર્મસ્થાન પર સાચા અર્થમાં સમરસતાના દર્શન કરી નાતજાતથી દૂર રહેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. બાદ પછાત વિસ્તારમાં મહાનુભાવોના હસ્તે નોટબુક વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા જિગ્નેશ વેદાણી અને આશિષ બોરાએ જહેમત ઉઠાવી હતી.
આજે ભાવનગર શહેરમાં સનાતન ધર્મ ઉત્કર્ષ સમિતિ દ્વારા મારા રાજુ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે ભાવનગર શહેરના દરેક મંદિર, મસ્જિદ, ગુરુદ્વાર, ચર્ચ અને દેરાસર અને બધા જ ધર્મસ્થળોએ દર્શન કરી અને ભાવનગરની સમરસતા માટે, ભાવનગર શહેરની જનતા માટે, ભાવનગર શહેરમાં શાંતિ રહે અને ગુજરાત નહીં પણ સમગ્ર વિશ્વનું પ્રથમ શહેર બને કે જે શાંતિનો માહોલ હોય અને સમગ્ર જનતા આર્થિક, શારીરિક અને માનસિક રીતે સુખી થાય તે હેતુથી અમે લોકો ભાવનગર શહેરના લોકો દરેક જગ્યાએ દર્શન કરવા નીકળ્યા છીએ. દરેક ધર્મસ્થળોના આશીર્વાદ લઈએ છીએ અને આશીર્વાદ લઈ અને ભાવનગર શહેરની મધ્યમ વર્ગ, ના ગરીબ વર્ગ અને દલિત વર્ગ અને દરેક વર્ગના લોકોને સુખ શાંતિ રહે તે જ અભ્યર્થના માટે નીકળ્યા છીએ અને આશીર્વાદ લેવા નીકળ્યા છીએ. અને નાના બાળકોને બેટી બચાવો બેટી પઢાઓના એક માર્ગ સાથે અમે આ કામ પણ કરવા સાથે નીકળવાના છીએ 5થી 7 વાગ્યા સુધી.